મિત્રો, આપણી ચેનલ ડિલીટ થતા થતા બચી ગઈ છે આજે. છેલ્લા તમે ઘણા દિવસથી વિડીયો મારી નહીં આવતી હોય એનું કારણ શું છે અને યુટ્યુબે મારી ચેનલ બંધ કરી હતી એટલે કેમ બંધ કરી હતી મિત્રો? હું જેની અંદર ચેનલની અંદર કાંઈ પણ નહોતો કરી શકતો, કે નહીં કોમેન્ટ કરી શકતો હતો, કે નહીં પોસ્ટ કરી શકતો હતો, કે નહીં વિડીયો અપલોડ કરી શકતો, બધું બંધ કરી દીધું હતું. હવે કયા કારણોસર બંધ કર્યું હતું અને આ ભૂલ મિત્રો તમારાથી ના થાય ને એના માટે મેં તમારા માટે બેસ્ટ વિડીયો લાવ્યો છે. તમે મારી ચેનલની અંદર જઈને જોઈ શકો મિત્રો, છેલ્લા 3 વર્ષની અંદર આ પહેલો જ દિવસ, 8 દિવસ કે 9 દિવસ પહેલી જ વખત બન્યા કે જેની અંદર મેં વિડીયો અપલોડ નથી કર્યા, કારણ કે યુટ્યુબે મિત્રો મને છે ને કમ્યુનિટી તરફથી સ્ટ્રાઇક આપી દીધી હતી, એ પણ 8 દિવસની. તો મિત્રો આ ભૂલ તમે ના કરતા અને મેં કઈ રીતે ભૂલ કરી છે ને વિડીયોની અંદર ધ્યાન આપો, હું તમને આખી માહિતી સમજાવું છું કે મેં એને કઈ ભૂલ કરી છે કે યુટ્યુબે મને સ્ટ્રાઇક આપી. કારણ કે મિત્રો તમે ખ્યાલ છે કે હું આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કંઈક નવું શીખવા મળે ને એવી કોશિશ કરું છું મિત્રો. અને જો તમને મિત્રો કંઈક શીખવાડવામાં મિત્રો નુકસાન મને પણ આવી ગયો સમજી લો, કારણ કે મને કંઈક એમ છે કે તમે કંઈક શીખો મિત્રો, એટલે મેં વિડીયો બનાવી હતી એ ટાઈપની કે કોઈપણ વ્યક્તિની આપણે કેટેગરી ચેક કરવી હોય તો આપણે કઈ રીતે ચેક કરી શકીએ. યુટ્યુબની અંદર કોઈ પણ વિડીયો વાયરલ થઈ રહી છે તો આપણે એને ચેક કરવી છે કે આ ચેનલની કેટેગરી કઈ છે, તો આપણે કઈ રીતે ચેક કરવી, એ ટાઈપની આપણી ચેનલની અંદર મેં વિડીયો બનાવી હતી મિત્રો. વિડીયો જેવી મેં અપલોડ કરીને અપલોડ કરી એટલે પબ્લિક તો કરી જ નથી, એનાલિસ્ટમાં મેં અપલોડ કરી હતી, એનાલિસ્ટમાં અપલોડ કરી હતી તોય પણ યુટ્યુબ મને સ્ટ્રાઇક આપી દીધી કમ્યુનિટી તરફથી, કારણ કે વોર્નિંગ સ્ટ્રાઇક મને ગઈ સાલ મળેલી હતી અને આ બીજા નંબરની એટલે મને 8 દિવસની અંદર યુટ્યુબે વિડીયો અપલોડ કરવાનું બંધ કરી દીધું હતું. એની અંદર હું કાંઈ જ પણ ના કરી શકું, ના કોઈ પોસ્ટ કરી શકું, ના કમેન્ટિંગ, ના લાઈવ, કશું જ નહોતો કરી શકતો છેલ્લા 8 દિવસની. તમે અત્યારે મિત્રો આપણી ચેનલની અંદર જઈને ચેક કરી લો, કારણ કે મિત્રો છેલ્લા 3 વર્ષની અંદર 8 જ દિવસ એવા ગયા હશે કે જેની અંદર આપણી ચેનલમાં વિડીયો નથી અપલોડ થઈ. બીજું વાત કે જે થયું એ સારું થયું. હવે કઈ રીતે મિત્રો, તો તમને કહી દઉં કે મિત્રો મારી ચેનલની અંદર વ્યૂઝ નહોતા આવતા. મિત્રો ઘણા સબસ્ક્રાઈબ મિત્રો મને કહેતા કે તમારે વ્યૂઝ નથી આવતા, પણ જો મારી સ્ટ્રાઇક મને 8 દિવસથી છેલ્લા મિત્રો મળી છે ને, તો મેં છેલ્લા 8 દિવસથી વિડીયો અપલોડ નથી કરી, પણ છેલ્લા 8 દિવસની અંદર મને 40,000 વ્યૂઝ વધારે મળ્યા છે. હવે મિત્રો જોઈ લો કે આ કેવી કરામત કહેવાય મિત્રો. એક બાજુ સ્ટ્રાઇક મળી છે જેની અંદર હું 8 દિવસથી વિડીયો અપલોડ નથી કરતો, તો 8 દિવસની અંદર મને નુકસાન પણ થાય ને, તો મને અત્યારે 4 ગણું મિત્રો મારી ચેનલની અંદર ફાયદો થયો છે સ્ટ્રાઇક આવવાથી. તમે ખુદ, કારણ કે મિત્રો જે સ્ટ્રાઇક આવી છે ને મને કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે મને એક બાજુ ખુશી પણ છે, કારણ કે મારી 3 વર્ષની અંદર કોઈ પણ મિત્રો વિડીયો નથી ચાલતી, ઘણી બધી મેં મહેનત કરી છે, તમને ખ્યાલ જ છે. પણ જેવી મને સ્ટ્રાઇક મળીને તો મારા વિડીયો મિત્રો 30,000 20,000 ચાલવા મળ્યા છે.
અને 8 દિવસથી વિડીયો બંધ છે. આ પહેલી વિડીયો છે. હવે આ વિડીયોની અંદર તમે કેવો સપોર્ટ કરો છો એ તો મને પણ નથી ખબર, પણ હા, મને સ્ટ્રાઇક આવવાથી જે થાય સારું થાય. કહેવત છે ને કે જે થતું હોય સારા માટે જ થતું હોય. તો મને સ્ટ્રાઇક મળી એની અંદર મિત્રો મને એ ફાયદો થયો છે કે જે મારા વ્યૂઝ 28 દિવસની અંદર મિત્રો વધારે વ્યૂઝ નહોતા મળતા, 28 દિવસમાં જે મળતા હતા એના કરતાં મિત્રો 40% વ્યૂઝ મને જે મેં વિડીયો નથી અપલોડ કર્યા ને એની અંદર મને વ્યૂઝ મળ્યા છે. તો એક બાજુ ખુશી પણ છે મિત્રો અને એક બાજુ દુઃખ પણ છે કે આપણે પહેલી જ વખત મિત્રો 8 દિવસ મિત્રો આપણી ચેનલની અંદર વિડીયો અપલોડ નથી કરી શક્યા. એટલે મિત્રો ખાસ જે મેં વિડીયો બનાવ્યો તો એની વાત કરું તો મેં એ વિડીયો બનાવ્યો તો એક વેબસાઇટ દ્વારા મિત્રો, અને યુટ્યુબના વિરોધમાં થઈ ગયો, કારણ કે જે યુટ્યુબ વિશેના હું વિડીયો 100% બનાવું છું, પણ યુટ્યુબ જે છે ને એ ઓફિશિયલ વેબસાઇટથી જોઈને હું દરેક વિડીયો બનાવું છું. અને જે વિડીયો મેં બનાવ્યો હતો કે આપણે કોઈની કેટેગરી ચેક કરવા માટે શું કરવું, તો એક અલગ વેબસાઇટ હતી. અને મિત્રો મને થોડો અનુભવ પણ હતો કે કદાચ આની અંદર સ્ટ્રાઇક પણ આવશે, પણ મિત્રો મેં એ ટાઈપનો વિડીયો એડિટિંગ કર્યો હતો ને મને ખુદને એવું હતું કે કદાચ આ ટાઈપનું એડિટ કરીશ ને તો યુટ્યુબને ખબર નહીં પડે એમ. પણ મિત્રો જુઓ મિત્રો, એક સામાન્ય તરીકે મેં એડિટિંગ એ ટાઈપનું કર્યું હતું કે યુટ્યુબને ખબર ના પડે, તો પણ મિત્રો યુટ્યુબે મને સ્ટ્રાઇક આપી દીધી. તો મિત્રો તમે આ ભૂલ ના કરતા એમ. મિત્રો હું ગુજરાતી છું, આપણો ગુજરાતી દરેક વ્યક્તિ આગળ જાય ને એના માટે હું દરેક વિડીયો બનાવું છું મિત્રો. અને હંમેશા માટે મેં કીધેલું આપણે વ્યૂઝથી મતલબ નથી મિત્રો, તમે મારા ઉપર વિશ્વાસ કરો છો ને એ મહત્ત્વની વાત છે. અને જે પ્રશ્ન મારી સાથે થયો છે ને મિત્રો એ તમારા દરેક સબસ્ક્રાઈબ મિત્રો સાથે ના થાય, કારણ કે એક સાથે થાય એ ચાલે, બાકી કહેવત છે ને કે દરેક સબસ્ક્રાઈબ સાથે આ પ્રશ્ન ના બને ને એના માટે મિત્રો આપણે વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો માહિતીને ફોલો કરજો. જો કોઈ પણ વેબસાઇટ કોઈ એપ્લિકેશન તમે વિડીયો બનાવશો મારી જેમ ટેકનિકલ, તો પહેલાં તો મિત્રો કારણ કે આપણને તો ખબર જ નથી હોતી કે એપ્લિકેશન છે કે વેબસાઇટ, એની પરમિશન છે કે નહીં. એટલે મિત્રો હંમેશા માટે કોઈ પણ વેબસાઇટ કે લિંકનો ઉપયોગ કરવો હોય ને તો મિત્રો કરતા નહીં. મિત્રો કોઈ અન્ય વિડીયોની લિંક શેર કરતા હોય તો કરતા નહીં, કોઈ પોસ્ટ કરો છો તો પણ મિત્રો કરતા નહીં. કમ્યુનિટી તરફથી ક્યારે સ્ટ્રાઇક આવે ને એનું કોઈ મિત્રો નક્કી હોતું નથી. તો મિત્રો ચલો હવે આપણા રેગ્યુલર વિડીયો કાયમિક માટે મિત્રો આવવા મળશે, તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને મિત્રો, કારણ કે ભૂલ તો આપણે કરી જ છે તો એને હવે આપણે ભોગવવી પડે. અને બીજું કે આપણને વ્યૂઝ પણ સારા મળ્યા છે 8 દિવસની અંદર. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.